કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષાની અંદર વિશેષણને લગતા પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. ચાલો તેને સમજી લઈએ. જે શબ્દ નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવામાં આવે છે અને જે નામનો વધારો થયો હોય એ નામને આપણે વિશેષ્ય તરીકે પણ ઓળખી શકીએ છીએ. ઉદાહરણ જોઈએ અહીંયા, રૂપાળું બાળક. તો રૂપાળું છે એ વિશેષણ છે અને બાળક છે એ વિશેષણ બાળક માટે વપરાણું છે એટલે એ વિશેષ્ય છે. ચાલો તો આપણે એના ઉદાહરણો જોઈ લઈએ. વિશેષણના ઉદાહરણો કેવા છે તે જોઈએ અને તેમના પ્રકારો વિશે પણ આપણે સમજી લઈએ. પહેલું વિશેષણ છે ગુણવાચક. કોઈ પણ વ્યક્તિનો નામનો ગુણ બતાવે તેને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે છે. કેવું હોઈ શકે ગુણ? તો હોશિયાર, તમે કહી શકો દયાળુ, પ્રામાણિક, આ બધા એમના ગુણો છે એ બતાવે છે. રંગીન હોઈ શકે, જાડો માણસ, દ્રાક્ષ તો કે ખાટી, મોળી ચા, પીળો, તડકો લાગે છે, ભાવનગર એક ગોળ બગીચો છે. તો આ જે લાગ્યા છે એ ગુણ બતાવે છે, એટલા માટે તેમને ગુણવાચક વિશેષણ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. ચાલો જોઈએ હવે સંખ્યાવાચક વિશેષણ. નામની સંખ્યા બતાવતા હોય તેને સંખ્યાવાચક વિશેષણ કહેવામાં આવે છે. એક ડઝન, ડઝન એટલે 12, એ પણ સંખ્યા બતાવે છે. અમારી ઓફિસમાં 30 માણસો કામ કરે છે, તો 30 છે એ સંખ્યાવાચક વિશેષણ છે. શાળામાં 10 વિદ્યાર્થી છે, તો 10. તેમણે બમણા લોકોને જોયા, બમણા એ પણ એક સંખ્યા બતાવે છે. કેટલાક લોકો એકઠા થયા હતા, ત્યાં ઘણી છોકરીઓ હતી, આ બધી સંખ્યા બતાવે છે, તો એમને સંખ્યાવાચક વિશેષણ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે ક્રમવાચક વિશેષણ પણ હોઈ શકે. ક્રમ બતાવે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો. પ્રશાંત પહેલો આવ્યો, તો પહેલો છે ક્રમવાચક છે. ગીતાએ પરીક્ષામાં 10મું સ્થાન મેળવ્યું, 10મું એ ક્રમવાચક વિશેષણ છે. વચ્ચેનું પુસ્તક અમને આપવાનું છે, તો ક્રમ બતાવે છે વચ્ચેનો, એટલા માટે. મયંક છેલ્લે બેઠો હતો, તો ક્રમ છેલ્લો બતાવે છે, એટલે ક્રમવાચક. પાંચમું ધોરણ જયશ્રી બહેન ભણાવે છે, તો પાંચમું એ ક્રમવાચક વિશેષણ છે. આમ ક્રમ બતાવતા હોય એવાને ક્રમવાચક વિશેષણ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે પરિમાણવાચક વિશેષણ જોઈએ. મોટો જથ્થો, માપ દર્શાવતા વિશેષણોને પરિમાણવાચક વિશેષણ કહેવામાં આવે છે. તપેલીમાં ઘણું દૂધ છે, તો ઘણું. અપાર પ્રેમ વ્યક્તિને અકળાવે છે, તો અપાર એ એની માત્રા પરિમાણ બતાવે છે. ગઈ રાત્રિએ ખૂબ વરસાદ પડ્યો, તો પરિમાણ ખૂબ. રાજાના ભંડારમાં અઢળક, કેવું? તો અઢળક, એ પણ પરિમાણવાચક વિશેષણ છે. નદીમાં પૂર આવ્યું અથવા પાણી આવ્યું, કેવું આવ્યું? ભરપૂર, તો ભરપૂર છે એ પરિમાણવાચક વિશેષણ છે. ઘણી વખત વિશેષણનો પણ વિશેષણ લાગેલો હોય છે. કેવી રીતે? જો માટલામાં ખૂબ ઠંડુ પાણી હતું, ઠંડુ તો હતું પણ એમાં પાછું ખૂબ લાગ્યું, એટલે એ વિશેષણનું પણ વિશેષણ આપણે જોઈ શકીએ છીએ.
થાળીમાં થોડા રંગીન ફૂલ હતા. રંગીન છે એ ગુણવાચક વિશેષણ છે, તો એની આગળ પાછું થોડા લાગ્યું, તો વિશેષણનું પણ વિશેષણ લાગ્યું, એટલે એ વિશેષણનું વિશેષણ આપણે ઓળખી શકીએ છીએ. એ ઘણો પરોપકારિક માણસ હતો. પરોપકારિક હતા પણ કેવા હતા? ઘણા. તો એની અંદર વિશેષણનું પણ વિશેષણ ઉપયોગ થયેલો છે. ઘણી વખત સ્થાનના આધારે પણ વિશેષણો થતા હોય. અનુવિધેયક વિશેષણ, જે વિશેષણ નામની પહેલાં આવતું હોય છે. જો વ્યક્તિ ખરા પણ કેવા? શ્રીમંત, તો નામની આગળ જે આવે છે એ અનુવિધેયક વિશેષણ આપણે કહી શકીએ. શહેર ખરું પણ કેવું? મોટું, તો એ નામની આગળ વપરાતું વિશેષણ છે. ઘણીવાર વિધેય વિશેષણ હોઈ શકે કે જે નામની પછી આવે. જો અહીં પુસ્તક કેવું? તો કે દળદાર, તો નામની પછી વિશેષણ આવ્યું છે. સરોવરમાં પાણી પણ કેવું? પાણી શુદ્ધ, તો પાણી એ નામ છે, એમની પછી આવ્યું છે, તો એમને વિધેય વિશેષણ તરીકે આપણે ઓળખી શકીએ. ઘણા એવા વિશેષણ છે તે વિકારી હોય છે કે જે લિંગ અને વચન પ્રમાણે ફેરફાર થઈ જતા હોય છે. રાજા તો કે રૂપાળો, રાણી તો રૂપાળી, બાળક રૂપાળું, લોકો રૂપાળા. લિંગ બદલે એટલે વિશેષણ પર ફરી જાય, એને વિકારી વિશેષણ તરીકે આપણે પણ ઓળખી શકીએ. અવિકારી, લિંગ ફરે પણ વિશેષણ ન ફરે, એવું ને એવું લાગે, એને અવિકારી વિશેષણ તરીકે આપણે ઓળખી શકીએ. જો રાજા માટે તે પ્રામાણિક, તેજસ્વી એવા શબ્દો આપણે જોઈ શકીએ છીએ. દયાળુ, માયાળુ અને હોશિયાર, તો રાણી હોય એના માટે પણ એ જ લાગુ પડે. પ્રામાણિક, તેજસ્વી, દયાળુ, માયાળુ, હોશિયાર. રાણી હોશિયાર હતા, રાજા હોશિયાર હતા, તો એમાં ફેર પડતો નથી. રાજા રૂપાળો હતો તો રાણી રૂપાળી હતી એવું કહેવું પડે, તો એમાં ફરે છે, તો વિકારી. બાળક માટે પણ જુઓ, પ્રામાણિક, તેજસ્વી, દયાળુ, માયાળુ, હોશિયાર વાપરી શકીએ, તો અવિકારી એ વિશેષણ છે. તો બાળમિત્રો, આટલા બધા વિકારી અવિકારી ન પૂછે, પરંતુ સામાન્ય જ્યારે ગુણવાચક, ક્રમવાચક, પરિમાણવાચક વિશેષણો પૂછાય તો આપણે સરળતાથી તેમનો જવાબ આપણે આપી શકીએ છીએ. તો આવા જ્યારે તમને કોઈ વિધાન વિશેષણના પૂછાય તો તમે તેમને સરળતાથી ઉકેલી અને બધા જ ગુણ તમને મળે એવો આપણે પ્રયત્ન કરીશું. કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ગુજરાતીની અંદર વાક્ય પ્રકારો અને તેના પરિવર્તનો પણ CETની અંદર સામાન્ય વિધાનો પૂછી શકે છે, તો એ પણ આપણે તેમની સમજ મેળવી લઈએ. સૌથી પહેલાં વિધાન વાક્ય, પ્રશ્ન વાક્ય, ઉદ્ગાર વાક્ય, વિધિ વાક્ય, નિષેધ વાક્ય, સાદી રચનાની અંદર હોઈ શકે પ્રેરક વાક્ય, કર્તરી, કર્મણી અને ભાવે એ કદાચ તમારે અત્યારે ન પણ પૂછાય, પણ આપણે જે પૂછાય છે એ ઉદાહરણો ખાસ કરીને શીખી લઈએ. સૌથી પહેલું આવે છે વિધાન વાક્ય, જેમાં હકીકતનું સીધું કથન કરેલું હોય છે એને વિધાન વાક્ય કહેવામાં આવે છે. જે વાક્યમાં હકીકત બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તેમને પ્રશ્ન વાક્ય કહેવામાં આવે છે. જે વાક્યમાં હકીકત બાબતે અચરજ થઈ હોય, નવાઈ લાગી હોય, દુઃખ થયું હોય, લાગણી વિષયક હોય, શોક હોય, વિષાદ હોય, હર્ષ ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થઈ હોય ત્યારે તેમને ઉદ્ગાર વાક્ય તરીકે આપણે ઓળખીએ છીએ. ચાલો ઉદાહરણ સાથે તેમને સમજી લઈએ. અહીં જુઓ, તે નિબંધ લખે છે, એકદમ સાદું સિમ્પલ વાક્ય, એ વિધાન વાક્ય છે.
તે નિબંધ લખે છે? તરત પ્રશ્ન પૂછ્યો એટલે પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું. એ અહો, તે નિબંધ છે. તો જો અહીં ઉદ્ગાર ચિહ્ન આવ્યું. ઉદ્ગાર ચિહ્ન આવે એટલે તરત સમજી જશો કે આ ઉદ્ગાર વાક્ય છે. પ્રશ્નાર્થ ચિહ્ન આવે તો સમજો આ પ્રશ્નાર્થ વાક્ય છે. અને એકદમ સાદું પૂર્ણ વિરામવાળું સાદું વાક્ય હોય તો એને વિધાન વાક્ય તરીકે આપણે ઓળખી શકીએ છીએ અને ફેરવી પણ શકીએ છીએ. ઘણી વખત જો તે કયો નિબંધ લખે છે આવું પણ વાક્યની અંદર હોઈ શકે છે. તો એ રીતે આપણે જોઈ શકીએ છીએ તે ક્યાં નિબંધ લખે છે, તે ક્યારે નિબંધ લખે છે, તે કેમ નિબંધ લખે છે. જો શબ્દ બદલે તો પ્રશ્ન વાક્યનો અર્થ પણ આપણને અલગ પડતો હોય એવો લાગે છે, પરંતુ બધા જ પ્રશ્ન વાક્ય બને છે. તો શું, કોણ, કયું, ક્યાં, કેમ જેવા પ્રશ્નસૂચક પદો મૂકીને પણ આપણે પ્રશ્ન વાક્ય બનાવી શકીએ છીએ. આવી રીતે તે કેવો નિબંધ લખે છે તો ઉદ્ગાર તરીકે આપણે કેવું, અરે વાહ, અરે આવા શબ્દો જ્યારે મૂકેલા હોય ત્યારે એ વાક્ય આપણને ઉદ્ગાર વાક્ય હોય તેવી આપણને એમાં દર્શન થતા હોય છે. જો રાહુલ નિબંધ લખ્યો, વિધાન વાક્ય. રાહુલે નિબંધ લખ્યો, પ્રશ્નાર્થ વાક્ય. રાહુલે કેમ નિબંધ લખ્યો એમ પણ લખી શકીએ પ્રશ્નાર્થ વાક્યની અંદર. તો આ વિધાન વાક્ય અને પ્રશ્ન વાક્યનો તફાવત આપણે જોઈ શકીએ છીએ. રાહુલ ભાવનગર જશે, રાહુલે આવતીકાલે ભાવનગર જશે, તો પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું, કારણ કે પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે. આજે આપણે મધુર ગીત સાંભળ્યું, આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું, તો તરત ઉદ્ગાર ચિહ્ન મૂક્યો. મેચ કેવી અદ્ભુત રમાઈ, મેચ ઘણી અદ્ભુત રમાઈ. તો જો પેલું ઉદ્ગાર છે, કેવી અદ્ભુત, અને તરત મેચ ઘણી અદ્ભુત રમાઈ, તરત વિધાન વાક્ય થઈ ગયું. તો તમે એ વાક્ય રીતે તમે સરસ રીતે તેમને સમજી શકશો. હવે વિધિ વાક્ય અને નિષેધ વાક્ય. હકારવાળું વાક્ય હોય, જેમાં હકાર બતાવતો હોય તો વિધિ વાક્ય, નકારાત્મક હોય, ના બતાવતું હોય એને નિષેધ વાક્ય કહેવામાં આવે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. આ પુસ્તકોને હું મોકલવા ઈચ્છું છું, આ વિધિ વાક્ય છે. આ પુસ્તકોને હું મોકલવા ઈચ્છતો નથી, ના પાડી, એટલે નિષેધ વાક્ય થઈ ગયું. તેને ઉદ્યાનમાં લઈ જજો, વિધિ વાક્ય, લઈ જવાની વાત છે. તેને ઉદ્યાનમાં લઈ જશો માં, તેને ઉદ્યાનમાં નહીં લઈ જજો, તેને ઉદ્યાનમાં ના લઈ જતા, તેને ઉદ્યાનમાં નહીં લઈ જતા, તેને ઉદ્યાનમાં લઈ જતા નહીં. તો એક જ વાક્યને આપણે અલગ અલગ રીતે નિષેધ વાક્ય બનાવી શકીએ છીએ કે જેમાં ના પાડી છે. હું હવે નિબંધ લખીશ, વિધિ વાક્ય છે. હું હવે નિબંધ લખીશ નહીં, ના પાડું છું, નિષેધ વાક્ય. તો આ રીતે તમે એને અલગ અલગ રીતે નિષેધ વાક્યના રૂપમાં બતાવી શકો છો. ઘણી વખત પ્રેરણા આપતું વાક્ય પણ આપણને હોય તેને પ્રેરણા રચના તરીકે ઓળખવામાં આવે છે. જો અહીં રાહુલે રવિને કહ્યું, રાહુલે રવિને કહેવડાવ્યું, પ્રેરક છે, એના દ્વારા કહેવડાવ્યું. તમારે ભજન ગાવા છે, પ્રશ્નાર્થ વાક્ય છે, સાદી રચના છે. તમારે ભજન ગવડાવવા છે, તો એ પ્રેરક રચના થઈ જાય છે. પતંગ ચગ્યો, પતંગ ચગાવ્યો, તો પ્રેરણા આપી. પાર્સલ સહી સલામત પહોંચ્યું, પાર્સલને સહી સલામત પહોંચાડ્યું, તો એ પ્રેરક રચના છે. પણ તમારે પ્રશ્નાર્થ રચના, વિધાન વાક્ય, ઉદ્ગાર વાક્ય એ સાદા વાક્યનો ખાસ કરીને આપણે અભ્યાસ કરવાનો છે. તમારે કર્તરી, કર્મણી અને ભાવે એ આગલા ધોરણની અંદર પણ ભણવામાં આવશે, પરંતુ CETની અંદર આ સાદા વાક્યો તમે સરળતાથી સમજી અને એને પ્રકાર ઓળખી શકશો તો તમે સરસ રીતે એના જવાબ આપી શકશો. અત્યારે આપણે ખાલી કર્મણી વાક્ય કે પ્રેરક વાક્ય કોને કહેવાય એ ખાલી થોડુંક એને અર્થ દ્વારા સમજી લઈએ. કર્તરી જેમાં કર્તા મહત્વનો હોય, કર્મણી એમાં કર્મ મહત્વનું હોય અને ભાવ બતાવવો હોય તો એમને ભાવે રચના કહેવામાં આવે છે, જે આગલા ધોરણની અંદર તમને એમનો સરસ મજાનો અભ્યાસ કરવા મળશે.